જય અંબે ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ સરસ રેસીપી બનાવવાના છીએ, ઉપવાસ માટે ફરાળી બફવડા. પણ આ બફવડા ઉપવાસ નહીં હોય તો તમને બનાવવાનું મન થશે. આ ફરાળી બફવડા ખૂબ જ ઓછા તેલમાં અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય. આગળ આવી રહ્યા છે વ્રત અને ઉપવાસ, અને આ વ્રત ઉપવાસમાં જો આ બફવડા ના બનાવ્યા તો વ્રત અને ઉપવાસ અધૂરા લાગશે. તો ચાલો બનાવીએ ખૂબ જ સ્વાદિષ્ટ અને હલકા ફુલકા બફવડા, જેને તમે ગ્રીન ચટણી, ટોમેટો સોસ કે પછી ચા સાથે પણ ખાઈ શકો. આ બફવડા ખાધા પછી તમે ચોક્કસથી આ બફવડા ખાવા માટે ઉપવાસ કરશો. પહેલા આપણે લીલા મરચા, આદુ, લસણની પેસ્ટ બનાવી લઈશું. તો આ પેસ્ટથી બફવડામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. 2 થી 3 મોડા લીલા મરચા લેવાના, આને આપણે થોડા કૂટી લઈશું. 6 થી 7 લસણની કળીઓ લઈશું, પણ લસણની કળીઓ મોટી હોય તો તમે 3 થી 4 પણ લઈ શકો છો. ખલમાં આ બધું જ આપણે સારી રીતે કૂટી લઈશું. અડધી ચમચી જેટલું આપણે સિંધવ મીઠું નાખી દઈશું, જેથી આ મસાલા કૂટતી વખતે એ બહાર ઉડે નહીં. આવડી સાઈઝના 2 આદુના નાના ટુકડા નાખીશું. સારી એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તમારે ખલમાં ના કરવું હોય તો તમે મિક્સરમાં પણ પેસ્ટ બનાવી શકો છો. અહીં આપણે મીડિયમ સાઈઝના બાફેલા 4 થી 5 બટાકા લેવાના. એમાં આપણે કરેલી આદુ, લસણ, મરચાની પેસ્ટ નાખી દઈશું. અડધો કપ ફરાળી લોટ નાખીશું. ફરાળી લોટ તૈયાર મળતા હોય છે માર્કેટમાં, પણ ના હોય તો તમે મોરૈયો અને સાબુદાને મિક્સ કરીને મિક્સરમાં ફાઇન પાવડર બનાવી શકો છો. એક મોટી ચમચી અથવા 2 ચમચી આપણે તલ એડ કરી દઈશું અને જરૂરિયાત પ્રમાણે સિંધવ મીઠું નાખીશું. એક મુઠ્ઠી જેટલા તાજા કોથમીરના પત્તા આપણે એડ કરી દઈશું. બસ હવે આને આપણે મિક્સ કરીને આવો સરસ ડો બનાવી દઈશું. તમે મિક્સ કરશો એટલે તરત આવો ડો બનીને તૈયાર થઈ જશે. ચાલો ત્યારે આગળનો સ્ટેપ કરી દઈએ. આ રીતે મીડિયમ સાઈઝના ગોળ લુવા બનાવી દેવાના. હાથોમાં થોડું તેલ લગાવીને આ રીતે લુવા વણશો તો હાથમાં પેસ્ટ ચોટશે નહીં. તો આપણા બફવડા માટેના લુવા તૈયાર છે. તમે જોયું ને કે કેટલી સરળ અને સિમ્પલ રીત છે બફવડાનો માવો તૈયાર કરવાની. આગળનો સ્ટેપ તો એના કરતા પણ સિમ્પલ છે. આ તવો છે અપ્પમ, એટલે કે માર્કેટમાં આ તવો અપ્પમ તરીકે ઓળખાય છે. આ તવામાં ખૂબ જ ઓછા તેલમાં બફવડા બની જશે, પણ તમારી પાસે આ અપ્પમ ના હોય તો તમારે આ બફવડાને ડીપ ફ્રાય કરી દેવાના. કરતા પછી કોઈ નોર્મલ તવામાં પણ થોડું તેલ લગાવીને આને આપણે સેલો ફ્રાય કરી દઈશું, જેને અપ્પે તરીકે પણ ઓળખાય છે. આ તવો ગરમ થઈ જાય એટલે આપણે બફવડાના લુવાને મૂકી દેવાના. તમે ખૂબ ઓછા તેલમાં પણ આ ફરાળી બફવડા બનાવી શકો છો. આ તવામાં તમે બ્રશથી થોડું થોડું તેલ લગાવીને બફવડા કરશો તો પણ થઈ જશે. બીજું કે આ અપ્પમ તવો ખૂબ મોંઘો પણ નથી આવતો, મીડિયમ પ્રાઇસમાં પણ આવા તવા મળી જશે.
આ તવા પર તમે ઘણી બધી રેસીપીની મજા લઈ શકો. મેં હમણાં જ આ તવામાં કોર્ન ચીઝ બોલ રેસીપી બનાવી હતી, જે તમે ચેનલમાં જઈને જોઈ શકો. ખૂબ જ સરસ રેસીપી બની હતી. ઓઇલ પણ ઓછું વપરાય અને ઝડપથી બની પણ જાય. મિક્સ વેજના વડા બનાવી શકો, બટાટો ચીઝ બોલ બનાવી શકો, અનેક રેસીપી તૈયાર થઈ જશે. આ અપ્પમમાં ખૂબ જ સરસ રેસીપી ઓછા ટાઈમમાં અને ઓછા તેલમાં બની જશે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ કરતા પછી બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે ગોળ ફેરવતા રહેવાનું. આ તહેવારોમાં તો મજા જ પડી જવાની છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાય છે. એકવાર બનાવશો તો જેમને ઘરમાં ઉપવાસ નહીં હોય એ લોકો પણ ખાઈ જશે, એની ગેરંટી. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારી ચેનલ Gujarati Cooking With Kavitaને like, share અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને હા, અમારો પૂરો વીડિયો જોવા માટે અને અમને તમારો પ્રેમ સપોર્ટ આપવા માટે thank you so much.